બોટાદમાં વિહાવાવ પાસે આવેલ અધૂરા પુલનું કામ તાકીદે પૂર્ણ કરવા લોકોની માંગ. બોટાદ ખાતે ઢાંકણિયા રોડ પર જવાના રસ્તે વિહાવાવ પાસે આશરે વીસ સોસાયટીને જોડતો પુલ આવેલ છે. આ પુલનું કામ શરૂ કરવામાં આવેલ હતું અને આ કામ છેલ્લા ચાર માસથી બંધ હાલતમાં છે, જ્યાં હાલમાં પાણી ભરાયેલો ખાડો છે, જેના કારણે લોકોને ખૂબ જ મુશ્કેલી અને હાલાકી પડી રહી છે. આ પુલની બાજુમાં આવેલ ડાયવર્ઝન પર પણ વાહનોને અવરજવર કરવા માટે ખૂબ જ મુશ્કેલી પડી રહી છે. આ અધૂરા પુલના કામને કારણે અવારનવાર અકસ્માતો સર્જાય છે, તેમજ રખડતા ઢોર પણ આ પાણી ભરેલા ખાડામાં પડે છે. ત્યારે કેવા કારણોસર આ પુલનું કામ અધૂરું રાખવામાં આવેલ છે તેની લોકોને જાણ નથી, પરંતુ હાલમાં આ પુલના અધૂરા રાખેલા કામના કારણે એક રોડથી બીજા રોડને જોડતો આ પુલ હાલમાં બંધ હોય લોકોને ખૂબ જ પરેશાની વેઠવી પડે છે. જેથી લોકોની માંગ છે કે આ છેલ્લા ચાર માસથી બંધ પડેલ પુલનું કામ તાકીદે શરૂ કરવામાં આવે અને આ બાબતે પ્રાંત અધિકારી વહીવટદારશ્રી ધ્યાન આપી કોઈ અકસ્માત સર્જાય કે જાનહાનિ થાય તે પહેલા આ અધૂરા પુલનું કામ પૂર્ણ કરાવે તેવી લોકોની માંગ છે. Rajesh Shah, R news, Botad.
આપનું નામ શું?
કિશનભાઈ ધોળકિયા.
અચ્છા, આપ કેટલા સમયથી અહીં પસાર થાવ છો?
ઘણા ટાઈમથી પસાર થાય છે, પણ આ પુલ ક્યારે બને? આ અવારનવાર આવવા જવામાં બહુ તકલીફો પડે છે. ટ્રાફિકના કારણે.
તમારી શું માંગ છે?
આ પુલ જલ્દીથી બને એમ.
મારું નામ અજય પ્રજાપતિ છે. આ ઢાંકણી રોડ વિહાવાવ વાળો રોડ જો તે છેલ્લા ચાર મહિનાથી બંધ છે. આ અવર જવરમાં પબ્લિકને તકલીફ પડે છે. અમારી એક જ માંગ છે કે આનું તાત્કાલિક નિવારણ આવે. લોકોને મુશ્કેલી લોકોને મુશ્કેલી બહુ ખૂબ જ મુશ્કેલી પડે છે અહીંયા. એટલે એટલી જ અમારી અપેક્ષા છે કે ભાઈ, તાત્કાલિક આ રોડનું નિવારણ આવે.
હાલ આપણે બોટાદમાં આવેલ વિહાવાવ પાસેનો પુલ કે જે વીસેક સોસાયટીને આશરે જોડતો પુલ છે, છેલ્લા ચારેક મહિનાથી એનું કામ ચાલુ છે અને એનું કામ પૂરું કરવામાં આવતું નથી. લોકો અવારનવાર રજૂઆત કરી છે, છતાં હજી સુધી તંત્ર દ્વારા કોઈ કામગીરી કરવામાં આવતી નથી. લોકો ખૂબ જ પરેશાન છે. આપ જોઈ શકો છો કે કેટલા સમયથી આ કામ ચાલુ છે, છતાં હજી સુધી કામ પૂર્ણ કરવામાં આવતું નથી અને અહીંયા અવારનવાર અકસ્માત થાય છે, છતાં પણ કોઈ તંત્ર ધ્યાનમાં દેવા આવતું નથી અને લોકોએ વારંવાર રજૂઆત કરી છે, છતાં હજી સુધી કોઈ નિર્ણય લેવામાં આવતો નથી. તો આ શું આ કાર્ય ચીફ ઓફિસર પૂર્ણ કરવામાં આવશે નહીં કે પછી શું છે? આપણી સાથે અહીંના સ્થાનિક નાગરિક જોડાયેલા છે, કાળુભાઈ રાઠોડ. આપણે એમને પૂછીએ. આપનો પરિચય?
મારું નામ કાળુભાઈ જે રાઠોડ.
આજે વિહાવાવ ઉપર પુલ આવેલો છે, છેલ્લા ચારેક માસથી કામ બંધ છે, શું કહેશો, તમારી શું ગણતરી?
જો કે આમાં તો એવું લાગ્યું કે ભાઈ ચીફ ઓફિસર ફૂલ નિંદ્રામાં હોય એવું મને લાગે છે, કારણ કે જે નિયમ મુજબ જે કોન્ટ્રાક્ટર બેઝ ઉપર જે કામ દેવામાં આવતું હોય છે, સુરતમાં જોવા જાવ કે જે પુલનું જે ખોદાણ કામ કરી અને મહિનામાં પુલ થઈ જતો હોય છે, હજાર મીટર હોય તો થઈ જતો હોય. આ તો નાનો એવો પુલ છે, કારણ કે અહીંયા બોટાદની પ્રજા ભોળી છે, કોઈ હોશિયાર નથી. એટલા માટે આ ચીફ ઓફિસરને એને મનમાની કરવી છે અને એન્જિનિયરો જે કોન્ટ્રાક્ટર બેઝ ઉપર છે, હાલમાં કંઈ ખબર પડતી નથી. એ કોન્ટ્રાક્ટરો અહીંયા આટો પણ મારવા આવતા નથી. જે જે સમયથી કામ આપ્યું છે ત્યારનું બસ ખાડો ખોદીને વહી ગયા કે આ કામ કરવાનું, પણ ક્યારે કરવાનું છે એ જનતાને ખબર નથી, ચીફ ઓફિસરને ખબર છે, પણ ચીફ ઓફિસરનું પાણી હલતું નથી. કારણ કે આ પુલ એવો છે કે અહીંયા અકસ્માતો અવારનવાર બન્યા અને હજી ચીફ ઓફિસર કોઈ મરણ થઈ જાય આમાં પડી અને એની રાહ જોઈ રહ્યા છે. એટલે હું ચીફ ઓફિસરને વિનંતી કરું છું અને જે વહીવટદારા જે વહીવટદાર જે છે એ અત્યારે જે કડક ચીફ ઓફિસરની ઉપર જે પ્રાંત અધિકારીઓ આવ્યા છે તેમને પણ વિનંતી કરું છું કે લોકોના તમે ઝૂંપડા પાડવા જાઓ છો એમાં એની કરતાં આ જે પુલ છે એ પુલ જો તાત્કાલિક બનાવવામાં આવે તો લોકોની કંઈક જાનની જ ભીતિ છે એ ટળે. કારણ કે આ રોડ અહીંથી પાળિયા રોડને જોડતો રોડ છે, કારણ કે હોસ્પિટલો આવેલી છે, માર્કેટિંગ યાર્ડ આવેલા છે, જીન આવેલી છે, પછી કવરી આવેલા છે અને અહીંથી મોટા વાહનો પસાર થતા હોય છે. જે ડાયવર્ઝન આપ્યું છે એ પણ ડાયવર્ઝન પણ સારું નથી. તો નક્કી અહીંયા કંઈક જાનહાની થશે પછી જ આ રોડ કે પુલ થશે એવું અમને લાગે છે.
કાલુભાઈનું કહેવું એવું છે કે તાત્કાલિક કોઈ જાનહાની થાય એ પહેલાં આ પુલનું કામ શરૂ કરવામાં આવે એવી પણ માંગ કરવામાં આવી છે. આપણી સાથે એક અન્ય નાગરિક પણ જોડાયેલા છે જે આ વિસ્તારના છે, આપણે એમનો પૂછીશું એમનો શું પ્રસ્તાવ છે. આપનો પરિચય?
મારું નામ ગોકુળભાઈ ભગત.
આપ આ વિસ્તારમાં રહ્યો છો,
હું અહીંયા ઢાંકણિયા રોડ ઉપર પકાશેઠની વાડીમાં રહું છું.
આજે પુલનું કામ છે કેટલા સમયથી બંધ છે અને શું કહેશો?
આ પુલનું કામ ચારથી પાંચ મહિનાથી ચાલુ છે, એટલે બંધ છે, ખોદીને મેક્યો છે, કૂવો બનાવ્યો છે, સ્વિમિંગ પુલ જેમ આપણે બનાવ્યો એ ટાઈપનો સ્વિમિંગ પુલ અહીંયા બનાવ્યો છે. ગંદકી ભરી છે. અહીંથી Gadhada road, Bambhan road, Bhavnagar road અને અન્ય ગામડા ઢાંકણિયા રોડ, આ ગામડાને જોડતો પુલ છે. અને માર્કેટિંગ યાર્ડ જવું હોય, કોઈ હોસ્પિટલ એમ્બ્યુલન્સ લઈને જવું હોય તો આ બાયપાસ નીકળતો રોડ છે. પણ આ રોડની ચારથી પાંચ મહિનેથી એવી દયનીય હાલત કરી નાખી છે આ તંત્રએ કે આની સામું કોઈ જોતું નથી. અહીંયા અવારનવાર અકસ્માતો બને છે. ડ્રાઈવરજન જે આપ્યું છે તે આવીને નજર કરો તો તમને ખબર પડે કે આ ડ્રાઈવરજનની અંદર કોઈ ઓવરલોડ ભરેલું વાહન હોય તો પલટી ખાઈ જાય એવી પરિસ્થિતિમાં ડ્રાઈવરજન બનાવેલું છે. તો સરકારશ્રીને એવું નિવેદન કરીએ છીએ કે જેમ બને તેમ આ રાહદારીનો રસ્તો અને પુલ વહેલી તકે બનાવે એવી વિનંતી.
લોકોની માંગ પણ એવી છે કે અહીંયા જે હાલમાં ડાયવર્ઝન આપવામાં આવેલું છે તે પણ વ્યવસ્થિત નથી અને અવારનવાર અકસ્માત થાય તેવી પણ શક્યતા રહેલી છે. લોકો પ્રાંત અધિકારી તેમજ ચીફ ઓફિસરને પણ વિનંતી કરી રહ્યા છે કે તાત્કાલિક આ પુલ બનાવવામાં આવે. આપણી સાથે અન્ય નાગરિક પણ જોડાયેલા છે, એમને પૂછશું. આપનો પરિચય?
કે એલ સોમટા. હું અહીંયા જ રહું છું, પડખે વઘાડ પાણીમાં ભગવાનપરા વિસ્તારમાં રહું છું. વારંવાર ચીફ ઓફિસરને રજૂઆત કરવા છતાં આ ચાર પાંચ મહિનેથી પુલ ખોદી મૂક્યો છે, હજી સુધી એના એ ઠેકાણે છે. લેખિતમાં અમે રજૂઆત કરીએ છીએ અને મૌખિક પણ રજૂઆત કરી છે, પણ આ ઘણા વર્ષોથી અમે નગરપાલિકામાં જઈએ છીએ, અમારે રજૂઆત હોય સાંભળે, પણ આ ચીફ ઓફિસર કુદરતી કઈ ગજબનો માણસ છે, કોઈ રજૂઆત પબ્લિકની સાંભળવા તૈયાર જ નથી, કોઈ પણ ધ્યાન આપતા નથી,
લોકોનું કહેવું એવું છે કે ચીફ ઓફિસર શ્રી અમારી રજૂઆત પણ સાંભળતા નથી અને આના કારણે લોકો ખૂબ જ પરેશાન થઈ રહ્યા છે.
સાંભળતા.
ત્યારે લોકોની એવી માગણી છે કે હાલમાં જે આ પુલ બનાવેલો છે વિહાવાવ પાસેનો, જે તાત્કાલિક બનાવવામાં આવે અને આની ઉપર પ્રાંત અધિકારી પણ નજર રાખી અને લોકોને સુવિધા આપે તેવી લોકો માંગ કરી રહ્યા છે. Rajesh Shah, R news, Botad.